ગાંધીનગર પહોંચેલા ચૈતર વસાવા જે ધારાસભ્ય છે તેમનો પિત્તો છટકે છે અને કહે છે આદિવાસી સમાજના લોકો માટે તે ગોળીઓ ખાવા માટે પણ તૈયાર છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગર પહોંચે છે અનેક આદિવાસી વિદ્યાર્થીઓના સાથે ધારાસભ્ય ચૈતર વસાવા અને આદિવાસી વિદ્યાર્થીઓને જે પ્રકારે અન્યાય થઈ રહ્યો છે, જે પ્રકારે આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ થઈ હતી અને સરકારે તેની વિરોધના પગલે જાહેરાત કરી હતી કે હવે તે ચાલુ કરવામાં આવશે, પરંતુ બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં આ વિદ્યાર્થીઓના ખાતામાં એક રૂપિયો પણ આવ્યો નથી. ધારાસભ્ય ચૈતર વસાવા છે તેમનો પારો છટકે છે, પહોંચે છે આ અધિકારીઓના પાસે અને કહે છે કે ક્યારે ચૂકવવાના છે પૈસા અને આ વિદ્યાર્થીઓ માટે હવે આ ધારાસભ્ય ચૈતર વસાવા લડી લેવાના મૂડમાં છે અને તેમણે કહી દીધું છે કે આદિવાસી સમાજના લોકો માટે તે ગોળીઓ ખાવા પણ તૈયાર છે.
બિરસા મુંડાજીના ખાતે આપણે સૌ ઉપસ્થિત થયા છે. બિરસા મુંડા ભવન ખાતે આપણને બધાને એટલા માટે દૂર દૂરથી આવીને ઉપસ્થિત થવું પડ્યું કે આ ભવનમાં બેસનારા અધિકારીઓ, હું બધાની વાત નથી કરતો, પણ કેટલાક અધિકારીઓ એવા છે, એમની માનસિકતા એવી છે કે જેટલું સરકાર કે એટલું જ એ પોતે કરે છે. અને કેટલાક અધિકારીઓ તો એવા છે કે સરકારને સલાહ આપીને સૂચના આપે કે આમ જ કરવાનું તેમ જ કરવાનું, મંત્રીઓને પણ નથી ગાંઠતા. આજે વડાપ્રધાન ડેડીયાપાડામાં આવે અને એવી વાત કરે કે આદિજાતિ વિસ્તારના બાળકો ભણે, આઈએસ આઈપીએસ થાય, ડૉક્ટર થાય, એન્જિનિયર થાય એવા અમે પ્રયાસો કરી રહ્યા છે. અને ચોવીસ પચીસ એટલે કે ગયા વર્ષે જે પણ આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ, મેડિકલ હોય, સિવિલ હોય, diploma, degree, M S C, B S C, P T C, B A, B Ed, M S W, B S W, pharmacy જેવી તમામ અભ્યાસક્રમો માટે જેમણે એડમિશનો લીધા એવા મેનેજમેન્ટ કોટા અને વેકેન્ટ કોટાના સાહીઠ હજાર વિદ્યાર્થીઓની સ્કોલરશીપ આજે અહીંથી જમા નથી થઈ. આ યોજના એક સાત બે હજાર દસથી ભારત સરકાર પુરસ્કૃત યોજના હતી. આ યોજનામાં ભારત સરકાર પંચોતેર ટકા હિસ્સો આપે અને રાજ્ય સરકાર પચીસ ટકા હિસ્સો આપે. ત્યારે ગયા વર્ષે પણ અહીં જ આવ્યા હતા, કમિશનરશ્રીને વાત કરી હતી, મંત્રીશ્રીને વાત કરી હતી અને પછી અમે વિધાનસભામાં પણ એની રજૂઆતો કરી હતી. વિધાનસભામાં મારી રજૂઆતો હતી એ દિવસે આ જ સવાલને લઈને વિધાનસભા ગૃહમાં મને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. બાદમાં અમે વિધાનસભાનો ઘેરાવો પણ કર્યો હતો. અને જ્યારે ગુજરાતમાં કન્યા કેળવણી અને જ્યારે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ હતો એના પહેલા અમે સચિવાલયમાં આવીને મંત્રીશ્રીને મળીને, સીએમ સાહેબને મળીને અમે કીધું કે આદિજાતિ વિસ્તારોમાં અમે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમોનો બહિષ્કાર કરીએ છીએ. કેમ? એમણે પૂછ્યું કેમ? તો મેં કીધું અમારા સાહીઠ હજાર વિદ્યાર્થીઓની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ તમે બંધ કરી એટલે તમારા આવા પ્રકારના તમામ કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીએ છીએ. ત્યારે એ લોકોએ ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ તાત્કાલિક એક પરિપત્ર બહાર પાડ્યો, અમને પણ આપ્યો અને કીધું કે અમે દિન પંદર અને મહિનાની અંદર સાહીઠે સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ખાતામાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જમા કરી દઈશું. પણ છવ્વીસ, સત્તાવીસ અને અઠ્ઠાવીસ ત્રણ દિવસનો કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ પૂરો થઈ ગયો અને એ જૂન મહિના પછી આજે પાંચ મહિના થઈ ગયા, એક પણ વિદ્યાર્થીઓના ખાતામાં એક પણ રૂપિયો સ્કોલરશીપ આવી નથી અને પચીસ છવ્વીસનું વર્ષ પણ હમણાં એક મહિનામાં પૂરું થઈ જવાનું છે. ત્યારે આદિજાતિ વિકાસ વિભાગ આદિજાતિના વિદ્યાર્થીઓના અભ્યાસ માટે પૈસા જે બને છે, ગયા વર્ષનું બજેટ ત્રણ હજાર ચારસો ને દસ કરોડ રૂપિયા હતું, આગલા વર્ષનું બજેટ ચોવીસ પચીસમાં ત્રણ હજાર ચારસો ને દસ કરોડ હતું, આ વર્ષનું બજેટ પાંચ હજાર કરોડથી પણ વધારે છે. તો આ બજેટ એમના મુખ્યમંત્રી, એમના વડાપ્રધાન, એમના વિકાસ રથો, એમના વિકાસ મહોત્સવો, અમૃત મહોત્સવો, એમની ગૌરવ યાત્રાઓ, એમના મંડપો, એમના બે બે હજારની થાળીઓ ખાવા માટે, પાંચસો પાંચસો રૂપિયાની ચાઓ પીવા માટે, એમની બે બે ત્રણ ત્રણ હજાર બસો મૂકવા માટે આદિજાતિઓનું બજેટ નથી ભાઈ. આદિજાતિનું બજેટ તમારી ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવવા માટે, બિલ્ડિંગો બનાવવા માટે, કોરિડોર બનાવવા માટે, એના માટે નથી. આદિજાતિનું બજેટ અમારા વિદ્યાર્થીઓ પણ ભણે ગણે, સમાનતાની ધારામાં આવે, આર્થિક રીતે સમાનતામાં આવે, વૈચારિક રીતે સમાનતામાં આવે, એના માટેનું બજેટ છે. આ આદિજાતિનું બજેટ શિક્ષણમાં તમે નથી આપ્યા એ ભારતીય જનતા પાર્ટીની સરકારની આદિવાસી વિરોધી માનસિકતા છતી કરે છે. અમારું આટલું બધું બજેટ કાં વાપરો છો તમે? અમને હિસાબ આપો. ત્રણ હજાર ચારસો ને દસ કરોડ બે હજાર ચોવીસનું અમારું બજેટ છે, કાં વાપર્યું છે એનો હિસાબ તમારે આપવો પડશે. બે હજાર પચીસનું બજેટ સત્રમાં અમારા પાંચ હજાર કરોડ રૂપિયા હતા, એ તમે કાં વાપરો છો એની હિસાબ આપવો પડશે. આજે આ વિદ્યાર્થીઓના છસો કરોડ માત્રની જોગવાઈ કરવામાં તમે અમને કહો છો કે બજેટ નથી, ભારત સરકારમાં વાત કરવું પડશે, તો અમારા કરોડો રૂપિયા બજેટ તમે કાં વાપર્યું છે? એટલે સરકારને અમે કહીએ છીએ, આદિજાતિ વિકાસ વિભાગના તમામ અધિકારીઓને કહીએ છીએ, અહીંયા ઉપસ્થિત પોલીસ અધિકારીઓ હોય, આઈબી અધિકારીઓને પણ કહીએ છીએ, અમને અહીંયા સુધી આવું જ કેમ પડે? આટલા બધા વિદ્યાર્થીઓને આવું જ કેમ પડે? કેમ કે તમે અમારું કામ નથી કરતા એટલા માટે અમને આવવું પડ્યું છે. આવનારા દિવસોમાં, આજે તો ખાલી અમે કોઈને જાહેરાત કર્યા વગર, કોઈને જાણ કર્યા વગર આવ્યા છે, મીડિયા મિત્રો પણ કોઈને ખબર નથી, કોઈ આવ્યું નથી, પણ આવનારા દિવસોમાં રીતસર અમે જાહેરાત કરીશું. નવમી ડિસેમ્બર એટલે કે પંદર દિવસ બાદ જો ભારત ભાજપની ગુજરાત સરકાર ચોવીસ પચીસના મેનેજમેન્ટ કોટા અને વેકેન્ટ કોટાના વિદ્યાર્થીઓના ખાતામાં સ્કોલરશીપ જમા નહીં કરશે તો આવનારી નવ ડિસેમ્બરે બધા જ લોકોને આહવાન કરીશું, વાલીઓને આહવાન કરીશું, વિદ્યાર્થીઓને આહવાન કરીશું, સંસ્થાના વડાઓને આહવાન કરીશું અને હજારોની સંખ્યામાં ગાંધીનગર ઉપસ્થિત થઈશું અને સચિવાલયનો ઘેરાવો કરીશું. પછી પણ કંઈ નથી થતું તો પછીના જે પણ કાર્યક્રમો આદિજાતિ વિસ્તારમાં સરકારના હશે, એ ચાહે વડાપ્રધાનના હશે, રાષ્ટ્રપતિના હશે કે રાજ્યપાલના હશે, એનો આદિજાતિ વિસ્તારના ચૌદે ચૌદ જિલ્લામાં અમે બહિષ્કાર કરીશું. સરકારનો એક પણ કાર્યક્રમ નહીં થવા જોઈએ. કેમ? કેમ કે અમારા ભવિષ્ય, અમારા આદિવાસી સમાજના યુવાનોનું ભવિષ્યનો સવાલ છે. તમારી ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી, મોટા મોટા ડેમ બનાવી દેવાથી, કોરિડોરો બનાવી દેવાથી, જીઆઈડીસી જીએમડીસી કરવાથી અમારા લોકોનો ઉદ્ધાર નથી. અમારા બાળકો ભણશે, ગણશે, આગળ વધશે. આજે શાળા નથી, શિક્ષક નથી, એની વાત તમે કેમ કરતા નથી? આજે ગુજરાત મોડલની મોટી મોટી વાત કરો છો, આદિવાસી વિસ્તારમાં કુપોષણ છે એના માટે કેમ તમે કરતા નથી? આદિજાતિ વિસ્તારમાં સિકલ સેલથી બાળકો પીડાય છે એની વાત કેમ તમે કરતા નથી? ત્યારે આ બધી બાબતોને આવનારા દિવસોમાં ઉજાગર કરીશું, લોકોને જાગૃત કરીશું અને સરકારને પણ કહેવા માંગીએ છીએ, અમારું બજેટ અમારા લોકોના ઉપયોગ માટે, શિક્ષણ માટે, આરોગ્ય માટે વપરાવવું જોઈએ, નહીં કે તમારા તાઇફા માટે અમારું બજેટ વપરાય. એટલે તમામ વિદ્યાર્થીઓને, તમામ લોકોને કહેવા માંગુ છું, આવનારા દિવસોમાં વાલીઓની જરૂર પડશે, આવનારા દિવસોમાં સંસ્થાવાળાની જરૂર પડશે, બધાને આહવાન થશે, બધાએ પોતપોતાની રીતે પહોંચવાનું છે. અમે તમારા ન્યાય માટે આગળ આવ્યા છે. જે દિવસે અમારે પોલીસ સાથે ઘર્ષણ થશે ને પહેલો દંડો અમે ખાવા તૈયાર છે, પોલીસ સાથે ઘર્ષણ થશે ને પહેલી ગોળી અમે ખાવા તૈયાર છે, પણ કોઈએ ડરવાની જરૂર નથી. આપણને સંવિધાને આપેલા અધિકારોની વાત છે, આપણને મળેલા સામાજિક અધિકારોની વાત છે. ત્યારે બધાને હું અપીલ કરું છું, જ્યાં પણ તમારા શિક્ષણની બાબતો હશે અમે આગળ લઈને તમારી આગેવાની કરવા તૈયાર છે. આજે જેટલા પણ લોકો એક સાદા વાતથી કીધું કે ચાલો આપણે બિરસા મુંડામાં જઈએ, આજુબાજુની સ્કૂલોમાંથી પરીક્ષાઓ હતી છતાં પરીક્ષા આપીને તરત તમે આવી ગયા છો, ત્યારે મેં તમામ વિદ્યાર્થીઓનો આ તમારી ગંભીરતાનો હું નોંધ લઉં છું. તમારો આજે સહકાર અમને આજે મળ્યો અને તમારા સહકારથી ગુજરાતના સાહીઠ હજાર વિદ્યાર્થીઓને આવનારા દિવસોમાં એનો એનો એની સ્કોલરશીપ જમા થવાની છે, ત્યારે બધાના બધાના આશીર્વાદ આપણને મળશે. એ જ વાત સાથે તમે અહીંયા ઉપસ્થિત થઈ અમારા પર ભરોસો વિશ્વાસ મૂક્યો. આપણા સાહેબશ્રીએ આપણને
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.